હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. રમો રમો રે રાંદલમાં, જય જય રાંદલમાં, જય જય રાંદલમાં, જય જય રાંદલમાં, ખેલો ખેલો રે રાંદલમાં, જય જય રાંદલમાં. લીલે ઘોડે કરી સવારી, તું તો સૂરજ ઘેર પટરાણી, ખમ્મા ખમ્મા રે રાંદલમાં, જય જય રાંદલમાં. માને સુતારી બહુ વાલા રે, જય જય રાંદલમાં. માના બાજોટ લઈ આવે રે, જય જય રાંદલમાં, જય જય રાંદલમાં, જય જય રાંદલમાં. રમો રમો રે રાંદલમાં, જય જય રાંદલમાં. માને મણિયારા બહુ વાલા રે, જય જય રાંદલમાં. માની ચૂડલી લઈ આવે રે, જય જય રાંદલમાં, જય જય રાંદલમાં, જય જય રાંદલમાં. રમો રમો રે રાંદલમાં, જય જય રાંદલમાં. ખેલો ખેલો રે રાંદલમાં, જય જય રાંદલમાં. માને કસુંબી બહુ વાલા રે, જય જય રાંદલમાં. માની ચૂંદડી લઈ આવે રે, જય જય રાંદલમાં, જય જય રાંદલમાં, જય જય રાંદલમાં. રમો રમો રે રાંદલમાં, જય જય રાંદલમાં. ખેલો ખેલો રે રાંદલમાં, જય જય રાંદલમાં. માને સોનીડા બહુ વાલા રે, જય જય રાંદલમાં. માના હારલા લઈ આવે રે, જય જય રાંદલમાં, જય જય રાંદલમાં, જય જય રાંદલમાં. રમો રમો રે રાંદલમાં, જય જય રાંદલમાં. ખેલો ખેલો રે રાંદલમાં, જય જય રાંદલમાં. લીલે ઘોડે કરી સવારી, તું તો સૂરજ ઘેર પટરાણી, ખમ્મા ખમ્મા રે રાંદલમાં, જય જય રાંદલમાં. હલો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટમાં જય રાંદલમાં લખવાનું ભૂલતા નહીં.